નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે krunal bhochiya. સ્વાગત કરું છું બધાનું આપણી યુટ્યુબ ચેનલ પાટિયા ઉપર. તો તમે થંબનેલ વાંચીને બધા વિડીયો જોવા આવ્યા હશો. તમે એકદમ સાચી ઇન્ફોર્મેશન રીડ કરી છે કે ભાઈ આપણી પાટિયા એપ્લિકેશનનો જે ગણિત અને રીઝનિંગનો કોર્સ હતો એ કોઈ અસામાજિક તત્વોએ ટેલિગ્રામમાં લીક કરી દીધો છે. પણ ખરેખર આ વિડીયો બનાવવા પાછળનું કારણ એ નથી કે ભાઈ એમને લીક કર્યો આ તે. વિડીયો બનાવવાનું સાચું કારણ એ છે, એ લખ્યું જ છે કે ભાઈ તમે એવા કોઈ કોર્સ પરચેસ કર્યો હોય તો ખાસ એક વખત આ વિડીયો જોઈ લેજો, જેથી તમને આઈડિયા આવે કે ભાઈ ભવિષ્યમાં આવા કોઈ કોર્સ પરચેસ કરવા જોઈએ કે ન કરવા જોઈએ. થોડા દિવસો પહેલાની વાત છે, ટેલિગ્રામમાં મને માહિતી મળી કે કોઈએ બોટ બનાવીને અને એવી રીતના પ્રાઇવેટ ચેનલ બનાવીને આપણો કોર્સ લીક કરી દીધો. પણ એ ભાઈ ફ્રીમાં નતા આપતા કોર્સ, એ ભાઈ કોર્સ સેલ કરતા હતા. પાંચસો છસો રૂપિયાનું તમારે એમને એમેઝોનમાં કે ફોનપેમાં કે કોઈ ગિફ્ટ કાર્ડ આપવાનું અને એના બદલામાં એ તમને કોર્સ આપે ટેલિગ્રામમાં જ. તો આવી રીતના કોર્સ આપણો સેલ થતો હતો. મને ઇન્ફોર્મેશન જેવી મળી, મેં એમનો કોન્ટેક્ટ કર્યો, એના બોટનો કોન્ટેક્ટ કર્યો, એમની ચેનલ, કોર્સ બધું ડિલીટ કરાવી દીધું. અને એના થોડા દિવસો પછીની વાત કરું તો મને અગેન આવી બીજી એક ચેનલ જોવા મળી કે જેમાં સેમ પ્રવૃત્તિ થતી હતી. આપણો કોર્સ ગિફ્ટ કાર્ડના બદલામાં અપાતો હતો અને સેમ એ જ રીતે. તો ત્યાં પણ મેં કોન્ટેક્ટ કર્યો. જે કંઈ પણ ભાઈ કરતા હતા એ લોકો બોટ લઈને વાત કરતા હોય એટલે આપણે એની આઈડેન્ટિટી ખબર ન પડી શકે, પણ આપણે એ પણ કોર્સ ડિલીટ કરાવી દીધો. પછી થયું કે ભાઈ આવા આપણે બે લોકોને પકડ્યા તો આવા હજુ વધારે હોઈ શકે. તો થયું કે ચાલો એક વિડીયો બનાવીને વિદ્યાર્થીઓને એક સાચી ઇન્ફોર્મેશન આપી દઈએ, જેથી કોઈ વિદ્યાર્થીઓ એનું ભવિષ્ય આ બધી પ્રવૃત્તિઓ પાછળ ન બગાડે, અને એ પણ માત્ર પાંચસો છસો રૂપિયા માટે. તો ચાલો આપણે ડિસ્કસ કરીએ કે આ બધું શું થઈ રહ્યું છે અને તમારે આનાથી કઈ રીતના દૂર રહેવું જોઈએ. તો ઓલરેડી આના વિરુદ્ધ જે કંઈ પણ કાર્યવાહી કરવી જોઈએ એ શરૂ કરી દીધી છે. ચેતવણી એક વખત આપી હતી પણ નથી સમજતા, જે કંઈ પણ એક્શન લેવી જોઈએ એ અમે લઈ રહ્યા છીએ. પણ ખાસ વિદ્યાર્થીઓને એટલું જ કહીશ કે ભાઈ તમે પણ આ બધા કોર્સ લેતા પહેલા વિચારજો, કેમ કે અમે ક્લિયર લખ્યું હતું કે ભાઈ આથી આવું કોઈ કૃત્ય કરનાર અસામાજિક તત્વોને ચેતવણી આપવામાં આવે છે કે તાત્કાલિક અસરથી આ બધાનો ઉપયોગ બંધ કરી ડિલીટ કરી દેવું, અન્યથા સાયબર ક્રાઇમમાં આપ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને તેના કારણે આપની કારકિર્દી જોખમાય તો તેની જવાબદારી આપની રહેશે. અને બીજી એક વાત કે અહીંયા આપણે ફર્સ્ટ સેકન્ડ પેરેગ્રાફ વાંચીએ તો આ સાહિત્ય અને વિડીયો પાટિયા એપ્લિકેશન સિવાય અન્યત્ર જોવા કે તેનો અનધિકૃત ઉપયોગ કરવો કે અનધિકૃત રીતે બીજા પાસેથી લેવા કે આપવા અથવા તેનો પ્રયાસ કરવો તે પણ કાયદાકીય રીતે ગુનાહિત કૃત્ય બને છે. મતલબ જે વેચે છે એ તો એ તો ગુનાહિત કૃત્ય કરે જ છે, પણ જે વિદ્યાર્થીઓ આવા કોર્સ લે છે એ પણ એક પ્રકારનું ગુનાહિત કૃત્ય કરે છે એવું જ કહેવાય. તો ખાસ કરીને યાર એવા તો પાંચ છ જણા હશે, હવે જ્યારે વિદ્યાર્થીઓ જ નહીં સમજે તો એ લોકો એની દુકાન ચલાવવાના છે આ બધી વસ્તુઓથી. તો વિદ્યાર્થીઓને એક જોતા સમજવું જોઈએ કે ભાઈ આ બધા કોર્સ ન લેવા જોઈએ.
જે એપ્લિકેશનમાં જે રીતના કોર્સ મળે છે એ જ રીતના તમારે બાય કરવા જોઈએ. એવું તો નથી કે તમને ફ્રીમાં આપે છે. ઓકે, એ પણ ત્યાં તમારી પાસેથી પાંચસો છસો રૂપિયા લે છે. અને હું મારા કોર્સની વાત કરું તો મારો કોર્સ કઈ લાખ રૂપિયાનો નથી, બે હજાર રૂપિયાનો કોર્સ છે. હવે બે હજાર રૂપિયાનો કોર્સ માટે તમે આ બધી વસ્તુઓ કરો છો. એમાં એક વર્ષનો લેવો હોય તો હજાર રૂપિયાનો છે. હજાર રૂપિયાની વસ્તુ પાંચસો રૂપિયામાં શું કરવા એવી રીતે લેવી અને શું કરવા મારો કોર્સ તો ન લેવો જોઈએ ને એની હું તમને માહિતી આપું. કેમ કે મારા કોર્સમાં હજુ તો યાર વિડીયો જ બાકી છે, હજુ તો ચેપ્ટર જ અધૂરા છે, હજુ તો હું રેકોર્ડિંગ કરું છું. આપણે સીસી માટે બેચ લોન્ચ કરી હતી, હજી સીસી માટેના બધા ચેપ્ટર જ મેં મૂક્યા નથી, હજી કોર્સ અડધો છે પેલા વેચવા માંડ્યા બધા, અને બધા વિદ્યાર્થીઓ લે છે પાછા, કોઈ કામનું નથી યાર. કેમ કે એમાં તો અધૂરો કોર્સ છે. અને મને જે માહિતી મળી, મેં મારી એપ્લિકેશનમાં સિક્યુરિટી વધારી દીધી. હવે મારા જે નવા લેક્ચર છે, નવા વિડીયો છે એ તો નહીં જાય ક્યાંય. તો તમે કદાચ એ પાંચસો છસો રૂપિયામાં કોર્સ લ્યો છો ને તો એ તમને અધૂરું મળવાનું છે. હવે તમે હિસાબ લગાવો કે તમે અડધો કોર્સ પાંચસો રૂપિયામાં લીધો, મારી એપ્લિકેશનમાં તમને આખો કોર્સ છ મહિનાનો બારસો પચાસ રૂપિયામાં મળી જાય છે અને એક વર્ષ માટે બે હજાર રૂપિયામાં મળી જાય છે. તો તમે સેમ પ્રાઇસમાં કોર્સ લ્યો છો, કહેવાનો મતલબ એ છે કે તમે ત્યાં પાંચસો છસો રૂપિયા આપો છો અડધા કોર્સના, જ્યારે અહીંયા આખો કોર્સ મારી એપ્લિકેશનમાં બારસો પચાસ રૂપિયાનો મળે છે. તો તમે સેમ પ્રાઇસમાં કોર્સ લ્યો છો તો શું કરવા એવી જગ્યાએથી લેવો જોઈએ? સમજ પડે છે? અહીંયા મારી એપ્લિકેશનમાંથી લેશો તો આખો કોર્સ તમને મળશે, અમારા નવા વિડીયો તો ત્યાં જવાના નથી. તો ખાસ આ કોર્સ તમે લેશો તો કોઈ એક તો ફાયદો નથી, અધૂરું બધું મળશે. આપણે ભવિષ્યમાં કોઈ ટેસ્ટ સિરીઝ લોન્ચ કરતા હોઈએ તો એ બધું કોર્સની સાથે ફ્રીમાં આપતા હોઈએ, તે બધું તો તમને તે મળવાનું નથી. તો આટલા માટે થઈને પણ આવા બધી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. હવે આપણે કોર્સ વિશેની વાત કરીએ તો ભાઈ આ જો અમારી પ્રાઇઝિંગ છે, તમે જોવો યાર, આ આ આ તમને વધારે લાગે છે. ગણિત reasoning એક વર્ષનો કોર્સ છે, આપણે ઓગણીસો નવ્વાણુંમાં આપીએ છીએ ડિસ્કાઉન્ટ સાથે, છ મહિનાનો બારસો પચાસમાં આપીએ છીએ. વિદ્યાર્થીઓ મને કીધું કે સાહેબ અમારે સિંગલ સબ્જેક્ટ લેવો છે, છ મહિના માટે લેવું છે, તો આપણે એ પણ એને વ્યવસ્થા કરી દીધી કે ભાઈ તમારે સિંગલ સબ્જેક્ટ લેવો હોય એક વર્ષ માટે તો હજાર રૂપિયા, છ મહિના માટે લેવો હોય તો સાતસો પચાસ રૂપિયા. પેલા હું ખાલી આ બે હજાર વાળો જ કોર્સ વેચતો હતો. ઘણા બધા વિદ્યાર્થીઓના મેસેજ આવતા, કોલ આવતા કે સાહેબ છ મહિનાનો ઓપ્શન લાવો, સાહેબ સિંગલ સબ્જેક્ટનો ઓપ્શન લાવો, તો આપણે એ પણ કરી દીધું. કોઈ વિદ્યાર્થીઓની પરિસ્થિતિ એવી છે તો આપણે એને ડિસ્કાઉન્ટ પણ આપીએ છીએ. કોઈ વિદ્યાર્થીઓ હેન્ડીકેપ છે તો આપણે એને કોર્સ ફ્રીમાં પણ આપેલા છે. તો યાર વિદ્યાર્થીઓની તમામ તમામ જે મૂંઝવણો છે એ સાંભળવામાં આવતી હોય છે. તો પણ વિદ્યાર્થી શું કરે છે, ટેલિગ્રામમાં સર્ચ કરે છે કે ક્યાં કોર્સ અમને મફત મળી જાય, પાંચસો રૂપિયામાં મળી જાય, બોલો, એ પણ અધૂરો કોર્સ. તો આ કેટલી હદ સુધી યાર સારું છે? તમે મને કહો કે સાહેબ મારાથી કોર્સ તો નહીં લેવાય, હું તમારો ત્યાં મફતમાં જે કોર્સ મળે છે તો ચારસો પાંચસો રૂપિયા મેં લઈ લઉં છું, તો હું તમને કહી દઈશ ને ભાઈ હું તને પાંચસો રૂપિયામાં આપી દઈશ, બસ તો અહીંથી લઈ લે, હું તને ડિસ્કાઉન્ટ આપી દઈશ, તારી પરિસ્થિતિ સારી નથી તો. શું કરવા એવા ગુનાહિત કૃત્ય કરો છો? ઓકે, આપણે યાર આપણે શેની તૈયારી કરીએ છીએ તો જો ગવર્મેન્ટ ઓફિસર બનશું આપણે, અને આપણે પહેલેથી જ આવા બધા કાર્યો કરશું તો તમારામાં ક્વોલિટી જ નથી ગવર્મેન્ટ ઓફિસરની.
ઓકે, તો ખાસ આ બધા વસ્તુઓથી દૂર રહ્યો. વધારે પડતું કાંઈ નહીં કહું, ખાલી એટલું કહેવું હતું કે ભાઈ કોર્સ લ્યો છો તે અધૂરો છે, કોઈ કામનો નથી. અધૂરા કોર્સના છસો આપો એના કરતા આખો કોર્સ એ બારસો પચાસમાં મળે છે. ઓકે, તો આ બધી વસ્તુઓથી બને એટલું દૂર રહેવું, કેમ કે એના વિરુદ્ધ જો કોઈ સાયબર ફરિયાદ, સાયબર ક્રાઇમમાં ફરિયાદ થશે, એફઆઈઆર થશે, તો તમે પણ તમે પણ સકંજામાં આવી શકો છો. સમજ પડે છે? કેમ કે તમે પણ સેમ એને જેટલો ગુનો કર્યો એટલે એટલો જ ગુનો તમે પણ કર્યો કહેવાય. ક્લિયર થાય છે? તો ખાસ આ બધાથી દૂર રહેજો. હવે હું મારા કોર્સની વાત કરું તો ભાઈ તમામ એક્ઝામ માટે ઉપયોગી છે. સંપૂર્ણ ગણિત રીઝનિંગ આવી જશે નવી પરીક્ષા પદ્ધતિ પ્રમાણે. કોન્સ્ટેબલની વેકેન્સી આવવાની છે, સાઠ માર્ક્સનું ગણિત રીઝનિંગ છે, આપણે એકદમ એકડે એકથી શીખવાડ્યું છે. અહીંયા એક વખત એપ્લિકેશનમાં આપેલા ડેમો લેક્ચર જોયા બાદ જ નિર્ણય લેવો એવું લખેલું છે. એનું કારણ કે તમે તમે જુઓ ડેમો, તમને ન પસંદ આવે તો નહીં લેતા. તમે પાંચ જગ્યાએ પાંચ એપ્લિકેશનના ડેમો જુઓ, પાંચ જગ્યાએ ઓફલાઈનમાં લેક્ચર લ્યો, પછી તમે નિર્ણય લ્યો. કેમ કે આપણે રૂપિયા આપીએ છીએ, બે હજાર તો બે હજાર, ભલે ઓછી ઓછા રૂપિયા નથી, સાતસો પચાસ હું એમ કહું કે ભાઈ ઓછા રૂપિયા ના કહેવાય, સાતસો પચાસ રૂપિયા એમ જ ન નાખી દેવા જોઈએ, પાંચ વસ્તુ જોવી જોઈએ. ઓકે, આપણે એક યાર નોર્મલ શર્ટ કે પેન્ટ લેવા જઈએ છીએ તો પણ આપણે કેટલા બધા શર્ટ જોઈએ છીએ. તો આ તો યાર આપણી કારકિર્દીનો સવાલ છે, તો આપણે એક જગ્યાએ શું કરવા જોઈને એડમિશન લેવું? પાંચ જગ્યાએ ડેમો લેક્ચર જોવો, જેનું ફાવે જેનું મજા આવે એનો કોર્સ તમે પરચેસ કરી શકો. ઓકે, રીઝનિંગના છત્રીસ અને ગણિતના બત્રીસ પ્રકરણનો સમાવેશ કર્યો છે. આગળ હું તમને થોડી કોર્સની ડિટેલમાં માહિતી આપી દઉં તો મેં લખ્યું છે કે શું તમે તૈયાર છો ગણિત રીઝનિંગના પાટિયા બેસાડવા? કેમ કે હવે બેસાડવા પડશે પાટિયા. બદલાતી પરીક્ષા પદ્ધતિ પ્રમાણે ગણિત રીઝનિંગને બહુ જ મહત્વ અહીંયા આપે છે, તો આપણે પણ ગણિત રીઝનિંગની એ લેવલની પ્રિપેરેશન કરવી પડશે. જૂનું આપણે કરતા દસ પંદર માર્ક્સનું પૂછાતું ગણિત રીઝનિંગ, એ હવે તમારે ઇમ્પ્રુવ કરવું પડશે. આટલા ગણિત રીઝનિંગથી કાંઈ નહીં થાય. તમે આપણો કોર્સ જોજો ને યાર, એક એક ચેપ્ટરના દસ દસ વિડીયો બનાવ્યા છે, પિસ્તાલીસ પિસ્તાલીસ મિનિટના. આ હું જે રેકોર્ડેડ ભણાવું છું ને એ જો હું લાઈવમાં ભણાવતો હોઉં ને, લાઈવ બેચમાં, ઘણા મને એમ કે સાહેબ તમે લાઈવ બેચ કેમ નથી કરતા? એનું કારણ કહું, આ જે મેં કન્ટેન્ટ ભણાવ્યો છે હું લાઈવ બેચમાં ભણાવું ને તો એક વર્ષ થાય મારે ભણાવતા. સમજ પડે છે? એક વર્ષ પકડી લ્યો, આટલું બધું ભણાવેલું છે. રેકોર્ડેડમાં જ એ વસ્તુ ફટાફટ થઈ શકે તમારી માટે એ, કેમ કે તમે લાઈવ રેકોર્ડેડ રેકોર્ડેડ વિડીયો હોય તમે તમારી ઝડપે જોઈ શકો. તમને તમને ધીમે લાગતું હોય તો તમે ત્યાં ઓપ્શન આવે દોઢની સ્પીડે બેની સ્પીડે ભગાડો વિડીયો. જે વિદ્યાર્થીઓનું સારું નથી મેથ્સ એ નોર્મલ સ્પીડે જોવો. તો રેકોર્ડેડ કોર્સ જ બેસ્ટ, હું તો એમ કહું. મેથ્સ રીઝનિંગ ભણવું હોય તો રેકોર્ડેડ કોર્સમાંથી ભણવું જોઈએ, લાઈવ બેચમાં ન ભણવું જોઈએ. કેમ કે લાઈવ બેચ તો યાર સાહેબ સાહેબ ફાસ્ટ ફાસ્ટ ભણાવતા હોય તો નબળા વિદ્યાર્થીઓને નહીં સમજાય, સાહેબ ધીમે ધીમે ભણાવે છે તો ઓલાજી ઓલાજી હોશિયાર છે એ તો પાછા બિચારા રેકોર્ડેડ જ જોવાના છે, જેનું મેથ્સ બેઝિક સારું છે એ તો મતલબ તો એ જ છે. શું કરવા લાઈવ બેચનો આપણે મોહ રાખવો જોઈએ અને પાંચ પચીસ રૂપિયા વધારે આપવા જોઈએ. ક્લિયર થાય છે? ચાલો, કઈ કઈ એક્ઝામમાં કામ લાગશે? તો સીસી ખાસ કરીને, જીપીએસસીમાં પણ આપણો કોર્સ કામ લાગે, એટલું લેવલ વાળું ભણાવ્યું છે. પીએસઆઈ, એસઆઈ, પોલીસ કોન્સ્ટેબલ, બાકી બધી ક્લાસ થ્રીની કોઈ અન્ય એક્ઝામ આવતી હોય તો એ, અને સાથે સાથે તમે એસએસસી રેલવેની કોઈ સેન્ટ્રલની તૈયારી કરતા હો તો એની માટે પણ કામ લાગશે. એસએસસી જીડીની ઘણા બધા ગુજરાતના વિદ્યાર્થીઓ પ્રિપેરેશન કરતા હોય, રેલવેની બહુ મોટી ભરતી આવવાની છે આ વર્ષે, તો દરેક એક્ઝામ માટે આપણો કોર્સ કામ લાગશે. અને હવે તો દરેક એક્ઝામ સેન્ટ્રલની પણ ગુજરાતી ભાષામાં લેવાતી હોય છે અને આપણે શુદ્ધ ગુજરાતીમાં બધું ભણાવ્યું. રીઝનિંગના ટોટલ છત્રીસ ટોપિક છે. નોન વર્બલ અને logical logical reasoning, non verbal અને લોજિકલ રીઝનિંગના પેટા ટોપિક થઈને ટોટલ છત્રીસ ટોપિક ભણાવ્યા છે. આ તમે જોઈ શકો, આ બધા ટોપિક આપણા કોર્સમાં હશે. ઓકે, આમાંથી એક ટોપિક છોડ્યો નથી. અને મેથ્સના ટોટલ બત્રીસ ટોપિક, આ ટોટલ બત્રીસે બત્રીસ ટોપિક અહીંયા ભણાવ્યા છે. માહિતીનું અર્થઘટન એટલે ડેટા ઇન્ટરપ્રિટેશન. ઓકે, બત્રીસે બત્રીસ ટોપિક ભણાવ્યા છે. કોન્સ્ટેબલની તૈયારી કરતો વિદ્યાર્થી બને ત્યાં સુધી મેથ્સ રીઝનિંગનો કમ્બાઈન કોર્સ લેજો. એમાં રીઝનિંગ માહિતીનું રીઝનિંગમાં માહિતીનું અર્થઘટન લખ્યું છે, પણ એ માહિતીનું અર્થઘટન ગણિતનો ટોપિક છે, હું કાંઈ રીઝનિંગના કોર્સમાં નહીં ભણાવું. હવે તમે ખાલી રીઝનિંગનો કોર્સ લ્યો છો ને એમ કહો છો કે સાહેબ આમાં માહિતીનું અર્થઘટન નથી, તો નહીં હોય. એની માટે તમારે મેથ્સનો કોર્સ લેવો પડે. તો બને ત્યાં સુધી તમે કોમ્બાઈન જ કોર્સ લ્યો, સિંગલ સબ્જેક્ટનો ન લ્યો. ઓકે, કોર્સની વિશેષતાની વાત કરું તો ભાઈ પ્રકરણ મેં તમને કીધું તેમ ગુજરાત તેમજ ભારત સરકારની કોઈ પણ સરકારી ભરતી માટે ઉપયોગી જ્યાં જ્યાં ગણિત રીઝનિંગ આવે છે, દરેક પ્રકરણની બેઝિક તેમજ શોર્ટકટથી રજૂઆત. યાર હું બહુ શોર્ટકટ બતાવી બતાવીને તમને ઇમ્પ્રેસ કરવા નથી માંગતો, મારે રિઝલ્ટ જોઈએ છીએ. આપણો કોર્સ જોઈને વિદ્યાર્થીઓ પાસ થવા જોઈએ, ઇમ્પ્રેસ ન થાય તોય વાંધો નહીં કે ભાઈ ઓહ આમ કરીને બે સ્ટેપમાં દાખલો પૂરો કરી દીધો ને આય હાય હાય, છોકરાઓને ઇમ્પ્રેસ કરી દીધા ફૂલ. છોકરાએ બે ચાર મારા કોમેન્ટમાં વખાણ કરી દીધા અને બીજા બધા ગ્રુપમાં જઈને મારા વખાણ કરી દીધા કે ભાઈ મેથ્સ એટલે તો કુણાલ સાહેબનું. આપણે એવું બધું નથી કરવું, એવું બધું લોકો કરે છે, આપણે આપણે નથી ઇન્ટરેસ્ટ બધામાં. ઓકે, ભલે ગામ ગામમાં કોઈ છોકરો એમ કે ભાઈ કુણાલ સાહેબ તો બહુ બેઝિકથી ભણાવે, એ મને ગમશે, સમજ પડે છે. તો બેઝિક અને શોર્ટકટ બે બતાવ્યું છે, પણ બેઝિક જરૂરી છે મારા મત પ્રમાણે. ગણિતમાં ગણિતમાં નબળા વિદ્યાર્થીઓને પણ સમજાય એવી રીતે સમજૂતી આપી છે. કોન્સ્ટેબલની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે તો ભાઈ એક આશીર્વાદ સ્વરૂપ આપણો કોર્સ કહી શકાય. કેમ કે એ શું કે કોન્સ્ટેબલના વિદ્યાર્થીઓનું મેથ્સ ઓલરેડી એવું હોય તો એમને આપણે બેઝિકથી સમજાવવું પડશે બધું. તો એ રીતના મેં લેક્ચર લીધા છે. અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલા પ્રશ્નો બધા આવી જશે. એક વિડીયો તમારા વેલિડિટીના સમયમાં ગમે એટલી વખત જોઈ શકાશે. ડાઉનલોડ કરશો તો પછી નેટ બંધ કરીને પણ જોઈ શકાશે. અને વ્યાજબી ફી માળખું છે, બહુ કંઈ હાઈફાઈ ફી નથી રાખી દીધી કે જે તમે અફોર્ડ ન કરી શકો. ઓકે, પરચેસ કઈ રીતના કરવાનો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી હશે. પ્લે સ્ટોરમાં જાઓ, પાટિયા એપ્લિકેશન ડાઉનલોડ કરો અથવા તો ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પરથી ડાયરેક્ટ એપ્લિકેશન ડાઉનલોડ કરો. ફ્રન્ટ ઉપર જ તમને કોર્સ દેખાઈ જશે. બાય now કરો. જેમ આપણે ઓનલાઈન શોપિંગમાં પેમેન્ટ કરતા હોય એવી રીતના પેમેન્ટ કરી દો. બહુ સિમ્પલ છે. ઓકે.
તો બાકી કોઈ જાણકારી તમારે જોતી હોય કોર્સ રિલેટેડ તો તમે નીચે કોમેન્ટમાં ખાસ મને ઇન્ફોર્મ કરજો, કોમેન્ટ કરજો. અધરવાઇઝ હું એ મારો તમને નંબર આપી દઉં છું, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો, સિત્તેર સોળ બેતાલીસ ઓગણીસ નેવ્યાસી. હું ફોન રિસીવ ન કરું તો તમે મને વોટ્સએપમાં મેસેજ કરી દેજો, કેમ કે હું વોટ્સએપના મેસેજનો તમને રિપ્લાય સો ટકા આપીશ. તો તમારે બીજી કોઈ ક્વેરી હોય તો તમે ખાસ કોન્ટેક્ટ કરો. બાકી આ બધી પ્રવૃત્તિઓથી દૂર રહ્યો, કેમ કે મેં